વડોદરામાં ગત સપ્તાહમાં હરણી બોટ દુર્ઘટના બની હોય, જેને લઈને સુરત જિલ્લા વહીવટી તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને ઇજારદારોને તરવૈયાઓ રાખવા આદેશ કરાયા છે. વડોદરાના હરણી બોટ દુર્ઘટનામાં માસૂમ બાળકો સહિત પંદર લોકોએ પોતાનો જીવ ગુમાવ્યા છે. આ ઘટનાએ સૌ કોઈ લોકોને હચમચાવી દીધા છે. આવી ઘટનાનું ફરી પુનરાવર્તન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા તમામ મહાનગરોને કડક નિયમો બનાવી તેનું ચુસ્ત પાલન કરવા માટેના આદેશ પણ કર્યા છે. જે અન્વયે સુરત જિલ્લા કલેક્ટર દ્વારા મહત્વપૂર્ણ માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. માર્ગદર્શિકા અનુસાર જે તે બોટ કોન્ટ્રાક્ટર દ્વારા તાલીમબદ્ધ માણસોને રાખવા, કેપેસિટી કરતાં વધુ માણસો ન બેસાડવા, વધુ લાઈફ જેકેટ રાખવા, સ્ટાફને પૂરતી તાલીમ આપવી જેવા અનેક મુદ્દાઓનો સમાવેશ કરાયો છે. જોકે આ માર્ગદર્શિકાનું પાલન ચુસ્ત રીતે થાય છે કે નહીં તે અંગે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત રહેવા પામ્યો છે.
બડોદાના તળાવમાં થયેલી દુઃખદ ઘટના બાદ રાજ્ય સરકારના આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા જે સૂચનાઓ આપેલી હતી એના ભાગરૂપે સુરત જિલ્લાના આપત્તિ વ્યવસ્થાપન વિભાગે મહાનગરપાલિકા, તમામ નગરપાલિકાઓ, ગ્રામ પંચાયત અને સ્થાનિક સંસ્થાઓ જે જે જિલ્લામાં બોટિંગ કરતી હોય છે એમાં હંગામી ધોરણે તમામ બોટિંગ એક્ટિવિટીઝ બંધ કરી દેવામાં આવેલી છે. અને એના સાથોસાથો અમુક અહેવાલો દરેક વિભાગ પાસેથી અને દરેક સંસ્થા પાસેથી મંગાવવામાં આવેલા છે. એમાં આપણે પ્રથમ તો કુલ કેટલી કેટલા વેસલ્સ અત્યારે કાર્યરત છે એની ગણતરી કરવામાં આવશે, એનું રજિસ્ટ્રેશન થયેલું છે કે નહીં એ ચકાસણી કરવામાં આવશે, એની યાંત્રિક ગુણવત્તાનું પ્રમાણપત્ર સંસ્થા દ્વારા રજૂ થયેલું છે કે નહીં એની ચકાસણી કરવામાં આવશે. એના બાદ એમને જે તરવૈયાઓ છે અને બોટના વેસલના ચાલક છે એમની તાલીમના સર્ટિફિકેશન વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ સેફ્ટી ઇક્વિપમેન્ટ નિયમો અનુસાર મૂકેલું છે કે નહીં, ફાયર અને ઇમરજન્સી સર્વિસીસ ડિપાર્ટમેન્ટની એનઓસી લીધેલી છે કે નહીં એ બધી ચકાસણી કરવામાં આવશે. અને એના બાદ જ આપણે આપત્તિ વ્યવસ્થાપન વિભાગની સૂચનાથી પાછું જે તે સંસ્થા બોટિંગ કે અન્ય વોટર સ્પોર્ટ્સની એક્ટિવિટી શરૂ કરી શકશે.
વડોદરા હરણી બોટ દુર્ઘટના બાદ સુરત જિલ્લા વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું છે અને જિલ્લા કલેક્ટર દ્વારા એક મહત્વની માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. એમાં કેટલીક કડક સૂચનાઓ અને નિયમોનું પાલન કરવા માટેના આદેશ પણ જારી કરાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.